ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આવાથી શું થયું? તો આ પુંદરાસનનો ઠાકોર ક્યારે અમરેલીના ઠાકોરને નતા ઓળખતા. આ પુંદરાસનથી ક્યારે બનાસકાંઠામાં કોણ છે ખબર નહોતી. અમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ગુજરાતના નવ હજાર બસો ગામના ઠાકોરોને એક કર્યા. એ આ ઠાકોર સેનાએ કામ કર્યું છે. સમાજમાં ચેતના જગાડી છે, સમાજમાં ભૂખ લગાડી છે. આજે સમાજમાં શિક્ષણ વધ્યું છે, સમાજ એકબીજાની વારે આવે છે, સમાજ એકબીજાની ચિંતા કરે છે. આ ભાવ પેદા કરવાનું કામ કર્યું છે. નહીં તો માફ કરશો, આપણે એકબીજાના સગા સંબંધી સિવાય બીજા લાંબા કોઈ બહુ ઓળખતા નતા. પણ સમાજમાં આજે શિક્ષણની ભૂખ લાગી, સમાજના યુવાનો આજે ધંધા રોજગાર તરફ વળ્યા છે, આજે વ્યસન મુક્તિની વાત કરે છે અને કોઈ ગમે તે કે આજે ઠાકોરો નેવું પંચાણું ટકા વ્યસન મુક્ત થઈ ગયા છે. આજે જે બીજા સમાજના દીકરા દીકરીઓ અથવા એમના દીકરાઓ જે વ્યસનો રવાડે ચડ્યા છે, સમાજની કેટલી તકલીફ છે એ લોકો કહે છે ત્યારે ખબર પડે છે. ત્યારે હું એમને કહું કે અમારી આવી જ સમૃદ્ધિ હતી, અમારી જોડે બહુ બધું હતું, એટલે અમને એવું હતું કે ક્યાં ખૂટવાનું છે, પણ આ નશાએ તો દાટ વાળ્યો. એમ હવે બીજા સમાજો એવું કહે છે કે ઠાકોરોએ છોડ્યું પણ હવે અમારે છોડવું પડશે. નહીં તો પહેલા શું થતું કે બીજા સમાજનો કોઈ દીકરો કોઈ નશો કરીને આવતો હોય ને તો એવું કહે કે આ ઠાકોર પીતો હશે, તમારું મેણું તો ભાગ્યું ને. આજે લોકો એવું કહે છે ઠાકોર પીધેલો હોય ને તોય બીજા એવું કહે છે કે આ ઠાકોર નહીં હોય, ઠાકોરે તો છોડી દીધું. આ માન આપવાનું કામ એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ કર્યું. એટલે મારી વિનંતી, તમામ સમાજોને પોતાના બનાવો, બીજા સમાજોને પોતાની જોડે રાખો અને આપણે એમની જોડે રહીએ. એકલો સમાજ, એકલો વ્યક્તિ થાકી જશે. તમામ સમાજોને સાથે રાખવા પડે અને આપણે એકબીજાને મદદરૂપ થવું પડે. જો એકલી રાજનીતિ કરશો તો કદાચ સરપંચ મળશે, તાલુકા જિલ્લા પંચાયત કે ધારાસભ્ય, સંસદ સભ્ય મળશે, પણ આ સમાજમાં અધિકારી કર્મચારી બનાવવાની ભૂખ લગાડશો તો સાહેબ આખો સમાજ બેઠો થશે. એ કાયમી વ્યવસ્થા હશે. તમારો દીકરો કે દીકરી ડીએસપી કલેક્ટર બનીને બેઠા હશે તો એ ત્રીસ ચાલીસ વર્ષ સમાજની સેવા કરી શકશે. ધારાસભ્ય, સંસદ સભ્ય પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, એથી વધારે લાંબુ આગળ કઈ નહીં થાય. એટલે અધિકારી કર્મચારી પેદા કરો. હમણાં અમે સભા બોલાવી છે, તમને બધાને ખબર હશે. મેં જાહેરાત કરી કે રાતના ત્રણ વાગે રાતના ત્રણ વાગે આ ઠાકોરોને ભેગા કરવા છે. એટલે ઘણા બધા મને સવાલ કર્યો, આપણા લોકોએ કહ્યું એટલે રાતના ત્રણ વાગે સભા કોણ બોલાવે? ત્યારે મેં એવું સહજતાથી કહ્યું કે બધા જ સમાજો જાગી ગયા છે, તમામ સમાજો જાગી ગયા છે, તમામ સમાજો દુનિયામાં પહોંચી ગયા, તમામ સમાજના દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી બની ગયા. મારો સમાજ ક્યાં સુધી ઊંઘતો રહેશે? આ સમાજ બીજા જાગ્યા છે તો તમને ઊંઘવાનો અધિકાર નથી. એટલે રાત્રે ત્રણ વાગે એટલે બોલાવું છું કે ત્રણ વાગે સભા કરીને કોલ આપવા છે કે આ સમાજની દિશા નક્કી કરવી છે કે આ સમાજ ક્યાં જવા માંગે છે અને શું કરવા માંગીએ છીએ. થવું છે ને રાત્રે ત્રણ વાગે ભેગા?
જો રાત્રે ત્રણ વાગે ભેગા થવું હોય તો બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડે, ખબર પડે આવા ના હોય. અને અવાજ આવે એવી તાળીઓ પાડજો પાછા, ખાલી ખાલી પેલી નહીં. આ એટલે કહું છું તમને, હવે આપણે જાગવું પડશે. જાગ્યા છીએ તો હવે ઊંઘવાનો અધિકાર નથી આપણાને. આપણે જાગીએ આવનારી પેઢી માટે, આપણે જાગીએ સમાજની એકતા માટે, આપણે સમાજના ઉત્થાન માટે, અને શૈક્ષણિક દિશા નક્કી કરીએ, રાજકીય દિશા નક્કી કરીએ, સામાજિક દિશા નક્કી કરીએ, ધંધા રોજગારની દિશા નક્કી કરીએ, એવી તાકાત સાથે ભેગા થવું છે. અને જે સપનું છે આ સમાજની શૈક્ષણિક વ્યવસ્થાઓની, એ દિશે એની પણ જાહેરાત કરવાના છે, એના પર ભૂમિપૂજનો કરવાના છે. ત્યારે તમે બધા જે સમાજ માટે કામ કરી રહ્યા છો એ તમામ શ્રેષ્ઠીઓને વંદન કરું છું. આ સમાજના જેટલા પણ મંડળો ચાલે છે, જેટલી પણ સંસ્થાઓ ચાલે છે, કોઈ સ્કૂલ ચલાવે, કોઈ લાઇબ્રેરી ચલાવે, કોઈ સમૂહ લગ્ન કરે, કોઈ ધાર્મિક મેળાવડા કરે, આ તમામ સમાજ શ્રેષ્ઠીઓને હું વંદન કરું છું. અને અહીંયા બેઠેલા તમામ આગેવાનોને વંદન કરું છું. તમને વિનંતી કરું છું કે એક થાવ, ખોટા ખર્ચામાંથી બહાર નીકળો. સમૂહ લગ્ન એ કોઈ સામાન્ય લોકો જ લગ્ન કરે એવું નહીં, સમૃદ્ધ લોકોએ, સુખી લોકોએ પણ સમૂહ લગ્નમાં જોડાઈ સાદગીથી લગ્ન કરી અને દાખલો બેસાડવો પડશે. તમારી જાણ માટે આહિર સમાજ બહુ સુખી. આહિર સમાજમાં તેરસના દિવસે એક જ દિવસે આખા વર્ષમાં એક જ મુહૂર્ત હોય. આપણે કેટલા બધા મુહૂર્ત હોય છે. આહિર સમાજમાં તેરસનું એક જ મુહૂર્ત હોય, આખી રાત લગ્ન ચાલે. તમે દરેક ઘરમાં જાઓ તો કોઈ ઘરમાં પચીસ લોકો બેઠા હોય, કોઈ પંદર લોકો બેઠા હોય, માંડવો બાંધીને સાદગીથી લગ્ન થતા હોય. તો આપણે નક્કી ના કરી શકીએ કે આપણે વર્ષના ચાર પાંચ જ મુહૂર્ત નક્કી કરીએ અને ઘરે ઘરે ગામડે ગામડે સાદગીથી લગ્ન થાય એવો પ્રયત્ન પણ કરી શકાય, તો ખોટા ખર્ચામાંથી બહાર નીકળશું. ગાડી લાવી છે તો નોકરી કરવી પડે, ધંધો કરવો પડે. વીઘા વેચીને ગાડીઓ લાવાય નહીં, વીઘા વેચીને છોકરાને વરઘોડા કઢાય નહીં. એટલે વીઘા ના વેચો, વીઘા હાચવી રાખો. તમને એવું લાગશે કે આ બે કરોડ બહુ કહેવાય, આવનારા સમયમાં બે કરોડ ઓછા થઈ જશે. આ વીઘો તમારો બે કરોડનો દસ વર્ષ પછી પચીસ કરોડનો હશે. આ મારી જોડે લખીને લઈ જાઓ. એટલે વીઘા ના વેચો, દીકરા દીકરીને ભણાવો, એ કરો, સમાજમાં એકબીજાને મદદરૂપ થાવ અને વ્યસનોમાંથી બહાર નીકળો. અહીંયા આટલું સરસ આયોજન કર્યું છે આ સમૂહ લગ્ન સમિતિ, બધા અહીંયા આવો. આ સમૂહ લગ્ન સમિતિ.